ગઈકાલે ડિંડોલી વિસ્તારમાં નવનિર્માણ પામી રહેલી માધવ ક્રેસ્ટા બિલ્ડિંગમાં ચૌદમા માળેથી અચાનક ટેકો ખસી જતા સ્લેબ ભરતા મજૂરો નીચે પટકાયા હતા. બે મજૂરો નીચે પટકાતા બંનેના મોત નીપજ્યા હતા, જેમાંથી એક મજૂર બાળ મજૂર હોવાનું સામે આવ્યું હતું. સમગ્ર ઘટના બાદ પરિવારે મૃતદેહ સ્વીકારવાનો ઇનકાર કર્યો હતો. જોકે પોલીસે ત્રણ લોકો વિરુદ્ધ સાપરાધ મનુષ્યવધનો ગુનો નોંધી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.
સુરતના ડિંડોલી વિસ્તારમાં માધવ ક્રેસ્ટ નામની બિલ્ડિંગનું નિર્માણ થઈ રહ્યું છે. ચૌદ માળની બિલ્ડિંગો બનાવવાનું કામ શ્રમિકો દ્વારા કરાઈ રહ્યું છે, ત્યારે ગઈકાલે બપોરે ચૌદમા માળના સ્લેબનું કામ ચાલી રહ્યું હતું, ત્યારે છ થી સાત શ્રમિકો ઉપર કામ કરી રહ્યા હતા. આ દરમિયાન અચાનક સ્લેબનો ટેકો નીકળી જતા શ્રમિકોએ સંતુલન ગુમાવ્યું હતું અને બે શ્રમિકો નીચે પટકાયા હતા. મૂળ મધ્યપ્રદેશના જંબાના વતની દૂધો હરજી હંગરિયા અને મધ્યપ્રદેશનો સત્તર વર્ષીય ધર્મેશ માલી નામનો બાળ મજૂર નીચે પટકાયો હતો. ચૌદમા માળેથી પટકાતા બંને શ્રમિકોના કરુણ મોત નીપજ્યા હતા. સુરક્ષા સાધનો ન હોવાના કારણે બંનેના મોત થયા છે, ત્યારે મજૂરના મોતના પગલે પોલીસ પણ દોડતી થઈ ગઈ હતી. પરિવાર નવનિર્મિત બિલ્ડિંગ ખાતે જ મૃતદેહ સ્વીકારવાની મનાઈ ફરમાવી દીધી હતી. પરિવાર દ્વારા કમાવવા વાળા દૂધાના મોતને લઈને વળતરની માંગ સાથે ન્યાયની માંગ કરવામાં આવી હતી. ત્યારબાદ પોલીસે ત્રણ લોકો વિરુદ્ધ સાપરાધ મનુષ્ય વધનો ગુનો નોંધાતા પરિવારે મૃતદેહ સ્વીકાર્યો હતો. પોલીસે જવાબદાર કોન્ટ્રાક્ટર ભાવેશ પ્રજાપતિ, પેટા કોન્ટ્રાક્ટર રાકેશ કટારા અને મુકાદમ નાઝુડા કટારા વિરુદ્ધ સાપરાધ મનુષ્ય વધનો ગુનો નોંધવામાં આવ્યો છે. Bureau report, S twenty four news, Surat.